પૂના મિસલ હવે લીધા છે કુકરમાં એડ કરી બાફી લઈશું અહીંયા મેં મગ ને મઠ લઈ લીધા છે અહિયાં એક કપ લીધા છે હવે એની અંદર જેથી ચણા છે પછી વટાણા છે એ બધું એડ કરી શકો છો મેં અહીંયા આગળ મગ ને મઠ એડ કર્યા છે તો હવે થોડું પાણી એડ કરીશું આપણે તો અહીંયા અડધો ગ્લાસ મેં પાણી એડ કર્યું છે હવે થોડી હળદર એડ કરીશું થોડું મીઠું એડ કરીશું હવે મિક્સ કરી લઈશું અને ફાસ્ટ ગેસે આપણે એક થી બે વિસલ વગાડી લઈશું જેથી આપણા મગ ને મઠ ઓગળી ના જાય એ રીતની હવે આપણે સીટી વગાડી લીધી છે આપણે ચેક કરી લઈશું આપણા મગને ને મઠ સરસ એવા બફાઈ ગયા છે અહીં આપણે તેલ તેલને ગરમ થવા દઈશું હવે તેલ ગરમ થઈ ગયું છે આપણે જીની કટ કરેલી બે ડુંગળી એડ કરીશું અને સુકાવા દઈશું ડુંગળીને આપણે એડ કરીશું પાંચમચી અને શેકી લઈશું આપણે હવે ડુંગળી થોડી કૂક થઈ ગઈ છે હવે આદુ અને લસણ એડ કરીશું એની પેસ્ટ એક એક ચમચી અને મિક્સ કરી લઈશું અને સેજ મીઠું એડ કરીશું જેથી વહેલી કૂક થઈ જાય ડુંગળી શેકાઈ ગઈ છે હવે ટામેટાની પ્યુરી એડ કરીશું તો અહીંયા મેં બે ટામેટા લીધા છે અને મિક્સ કરી લઈશું આપણે અને શેકા દઈશું હવે સરસ આપણે એવું શેકા પછી બીજા મસાલા એડ કરીશું હવે આપણે પ્યુરી થોડીક શેકાઈ ગઈ છે હવે આપણે દર મસાલા કરીશું અહીંયા કાશ્મીરી લાલ મરચું પહેલાં એડ કરીશું આપણે બે ચમચી ગરમ મસાલો એડ કરીશું એક ચમચી દાણા જીરું પાવડર એડ કરીશું એક ચમચી થોડી હળદર એડ કરીશું અને થોડુંક તીખું લાલ મરચું એક ચમચી એડ કરીશું હવે પૂના મિશ્રણનો મસાલો એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને શેકાવા દઈશું સરસ અહીંયા ગ્રેવી આપણે શેકાવા દઈશું સરસ જેથી તેલ છૂટું પડે ને એ રીતે આપણી ગ્રેવી શેકાઈ ગઈ છે અને તેલ બી છૂટું પડી ગયું છે હવે આપણે એડ કરી દઈશું મગને મગ બાફેલા અને મિક્સ કરી લઈશું હવે એમાં એક ગ્લાસ પાણી એડ કરીશું આપણે અને બીજું થોડુંક એડ કરી દીધું તું એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે અને સરસ એવું ઉપરવા દઈશું મિક્સ કરી લઈશું આપણો મિશ્રણ ઉકળી ગયું છે સરસ જોઈ શકો છો તમે તરીબી સરસ એવી ઉપર આવી ગઈ છે પૂના મિસલ બનીને રેડી થઈ ગયું છે હવે આપણે ગેસ બંધ કરીને એને સૌ કરી લઈશું હવે આપણે થોડા દાણા એડ કરી દઈશું અને સર્વ કરી લઈશું અહીંયા બાઉલમાં આપણે મિસલ લઈ લઈશું હવે અંદર એડ કરીશું આપણે ચવાનું થોડી એડ કરીશું મુંડી આપણે અને એડ કરીશું જીની સેવ હવે એની પર ડુંગળી એડ કરીશું આપણે અને ટામેટું એડ કરીશું અને એડ કરીશું આપણે ગરી દહીં એની ઉપર હવે એડ કરીશું ધાના ઉપર આપણે હવે બંધ લઈ લઈશું આપણે આપણું પૂના મિસણ બનીને રેડી થઈ ગયું છે આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો ફરી મળીશું નવા વિડીયોમાં